આપણને એવું લાગે છે કે છેલ્લા થોડા વર્ષોથી જ આપણે સ્ત્રીઓના ભાવો, એમના મનોભાવો, એમના સ્વમાન, એમની આઝાદી પર લખતા થયા, પણ એવું નથી. આપણે આપણા જૂના લોકગીતો જોઈએ અને એ લોકગીતોના અર્થો સમજીએ તો એમ લાગે કે લોકગીતોમાં સ્ત્રીઓના બધા જ ભાવો કેટલી સરસ રીતે ઝીલાયા છે. એમાં સ્ત્રીઓની મૂંઝવણો, એના મનોભાવો, એમની ફરિયાદો, એમનો પ્રેમ, એમનું સ્વમાન, એમનું સન્માન, એ બધું જ, એમની હઠ, એમની જીદ, એમનું બાળપણ, એ બધું જ એ લોકગીતોમાં ઝીલાયું છે. આપણે લોકગીતોને ધીમે ધીમે ઉઘાડીએ એમ એમ ખ્યાલ આવે કે આ કેટલી સરસ વાત આમાં થઈ છે. અને એ કરનાર કોઈ એવા સાક્ષર કે એવા કોઈ લોકો નહોતા, એ જમીન સાથે જોડાયેલી સ્ત્રીઓ. એક સ્ત્રી પોતાનો ભાવ મૂકે, બીજી એને આગળ વધારે, ત્રીજી, ચોથી, પાંચમી, એમ એ લોકગીત ધીમે ધીમે એટલું સરસ રીતે ઘડાતું જાય, એટલું લીસું બનતું જાય. અને એ જ્યારે આપણે આજે સમજીએ તો એ એ સમયના સમાજનું કેટલું સરસ ચિત્ર આપણી સામે ઊભું થાય. એવું એક લોકગીત વિચારતા વિચારતા એટલું સરસ રીતે મને હમણાં ગમ્યું છે કે એ એ એની થોડીક વાતો વહેંચવી ગમે એમ. પહેલાંના સમયમાં ગામડાઓ કે નગરોમાં જે ભદ્ર સમાજ હોય, શેઠ હોય કે એવા કોઈ ઊંચા વર્ગના લોકો હોય, જેમના ઘરે ગાય, ભેંસ કે ઘોડો જેવા પશુઓ તો હોય, પણ એવી જમીન ના હોય કે જ્યાં એ ઘાસ ઉગાડી શકે કે એવી એવો સમય ના હોય કે એમનો વ્યવસાય નથી, તો એમને પશુઓ તો છે, એમના માટે ચારો જોઈએ છે. તો સામે ગામડાઓમાં કે નગરમાં એવા શ્રમજીવી લોકો પણ હોય કે જે આવી આવી જે વીડ હોય, વીડ એટલે કે જ્યાં ઘાસ કે ખડ ઉગતો એવું મેદાન, એવા મેદાનમાંથી એ ઘાસ કાપીને લાવે ને એમના પૂળા બનાવીને આવા લોકોને નગરમાં કે ગામડાઓમાં વેચે અને એના બદલામાં એમને પૈસા કે અનાજ કે જે કંઈ પણ મળે. તો એવું કામ કરતું, ખડ વાઢવા જવાનું, ઘાસ વાઢવા જવાનું કામ કરતું એક દંપતી છે. એ દંપતીમાંથી જે સ્ત્રી છે એની કેવી ફરિયાદ છે, એનું લોકગીત છે, એના કેવા મનોભાવો છે, એની કેવી સાયકોલોજી છે, એનું એક અદ્ભુત લોકગીત એમ કે એ જે ખડ વાઢવા જનારી પતિ પત્ની રોજ સવારે એ બે ચાર રોટલા કરીને જતી હશે, બપોરે આવીને ખાઈ શકાય, અને પછી એ ખડ વાઢવા જાય વીડમાં અને એ ગાય છે એમ કે સવા બશેરનું મારું દાતરડું લોલ, ઘડ્યું ઓલા લાલીએ લુહાર મુંજા વાલમજી હો, હવે નહીં આવું વીડ વાઢવા રે લોલ. એ સ્ત્રી આત્મનિર્ભર અને સ્વમાની સ્ત્રી કે સવા બશેરનું મારું દાંતરડું, એક બશેર એટલે લગભગ પાંચસો, એક શેર એટલે લગભગ પાંચસો ગ્રામ જેટલું વજન, અને સવા બશેર એટલે એ લગભગ અગિયારસોથી બારસો ગ્રામનું મારું દાંતરડું છે, મારું ઓજાર છે. અને તમને વિશ્વાસ ના આવતો તો પૂછ્યો પેલા લાલિયા લુહારને, એણે જ ઘડ્યું છે. અને પછી એ દાંતરડું તો હોય લોખંડનું, એનો હાથો છે લાકડાનો, એવું જ હોય દાંતરડું તો સિમ્પલ ખડ વાઢવા જવાનું, પણ એ દાંતરડું એના સ્વમાનનું, એની એની આત્મનિર્ભરતાનું પ્રતીક છે. એટલે એને કેટલું વાલું લાગે છે, એ પોતાનું સામાન્ય ઓજાર છે છતાંય એવું કહે છે કે સાવરે સોનાનું મારું દાંતરડું લોલ, હિરલે બાંધ્યો એનો હાથ મુંજા હે મુંજા વાલમજી લોલ, હવે નહીં આવું વીડ વાઢવા રે લોલ. કે એને સોના જેવું એ દાંતરડું લાગે છે, હીરલે બાંધેલો હાથ લાગે છે. અને હવે એનું મુખ્ય વાત શરૂ થાય છે. સ્ત્રીની પોતાની જાતને એણે એસ્ટાબ્લિશ કરી દીધી કે હું ભાઈ આ કામ કરતી સ્ત્રી છું ને આ મારું ઓજાર છે. હવે એ કહે છે, હવે એની ફરિયાદ શું છે, એને શું કામ વીડ વાઢવા નથી જવું? એ વારંવાર આ ગીતમાં દરેક ધ્રુવપંક્તિમાં શું કામ કહે છે કે હવે નહીં રે આવું રે વીડ વાઢવા, એ શું કામ નથી જવું એને? તો પછી જ્યારે બે પતિ પત્ની જ્યારે વીડ વાઢવા જાય છે તો ત્યાં શું થાય છે? એ સ્ત્રી કહે છે, પરણે વાઢા રે પાંચ પૂળકા રે લોલ, મેરે વાઢા છે દસ વીસ મુંજા હે મુંજા વાલમજી લોલ, હવે નહીં આવું વીડ વાઢવા રે લોલ. પરણે એટલે કે મારા પતિએ, મારા ધણીએ તો પાંચ પૂળકા, અને એ એમ પૂળકા કહે છે, પૂળા નહીં, પાંચ પૂળકા ઘાસ માંડ વાઢ્યું છે, મેં મેં દસ વીસ વાઢ્યું, ગણવાની નવરાઈ નથી, ગણી લ્યો દસ વીસ જ નીકળશે, મતલબ મેં વધુ જ કર્યું છે કામ. એ પતિ તો ઘડીક બીડી પીતો હશે, ઘડીક ચા પીતો હશે, ઘડીક વાતો કરતો હશે, ઘડીક ચલમ સળગાવતો હશે, અને એમ કરતાં કરતાં એણે તો પાંચ જ વાળ્યા છે. પણ આ સ્ત્રીએ પૂરી નિષ્ઠાથી સતત કામ કર્યું છે અને એ એણે દસ વીસ વધુ જ કામ કર્યું છે. આમે ઔદ્યોગિક ક્રાંતિ આવી પછીથી એવું કહેવાય કે સ્ત્રીઓને એમાં જોડી દીધી. આજે તમે જુઓ, જે જે વિકસિત દેશો છે ત્યાં સ્ત્રીઓ કામ કરી રહી છે, બધા જ કામોમાં સ્ત્રીઓ એનો ભાગ પડાવે છે. અને જે દેશોમાં સ્ત્રીઓ પર કે જે રાજ્યમાંય જોઈ લો ભારતમાં, કે જે સમાજમાંય જોઈ લો, સ્ત્રીઓ પર જેટલા બંધનો છે એટલો એ દેશ, એ સમાજ, એ રાજ્ય એટલું પાછળ હોય છે. સ્ત્રીઓને જો તમે વ્યવસાયમાં નથી જોડતા, એ તમે અફઘાનિસ્તાન જોઈ લો કે કોઈ પણ, અને જોઈ લો પશ્ચિમના દેશો જ્યાં સ્ત્રીઓ કામ કરે છે. એ પેલું મિર્ઝાપુરમાં બબલુ ગન બબલુ અને પેલો કહે છે ને ગુડ્ડુ કાલીન ભૈયાને કે કાલીન ભૈયા હમારે યહાં औरतों को काम पे लगाइए, ये वो वो कोई बीड़ी बीड़ी नहीं पिएगी, पूरा निष्ठा से काम करेगी और शाम को भी उसे जल्दी घर जाना होगा बच्चे बच्चों के लिए, तो वो काम जल्दी ख़त्म भी करेगी. તો એટલે આ સ્ત્રીમાં એ આજથી વર્ષો પહેલાંનું આ લોકગીત છે, દાયકાઓ સદીઓ પહેલાંનું, એમાં એ વાત છે કે એણે પાંચ પૂળા વાઢ્યા, મેં દસ વીસ વાઢી નાખ્યા છે. અને હવે શું થાય છે, એ એમ કે છે કે પૈણું લાવે છે રોજ પાવલી રે લોલ, હું રે લાવું છું રૂપિયો દોઢ મુંજા વાલમજી હો, હવે નહીં જાવ વીડ વાઢવા રે લોલ. પૈણું આટલું જ કામ કરે છે ને તો એની માંડ પાવલી ચારાના પચીસ પૈસા જ આવે છે ને હું હું દોઢ રૂપિયો લાવું છું, એનાથી પાંચ કે છ ગણું કામ કરું છું ને પાંચ કે છ ગણું કમાઈને લાવું છું. પૈણો લાવે છે, પૈણાની આવે પાલી ઝારડી રે લોલ, મારે આવે રે આ સોરી, પૈણો લાવે છે પાલી ઝારડી રે લોલ, હું રે લાવું રે માણું ઘઉં મુંજા વાલમજી લોલ, હવે નહીં આવું વીડ વાઢવા રે લોલ. કે પૈણો જે કમાય છે એ પૂળાની પાલી એક ઝાર માંડ આવે. પાલી એટલે ઓલમોસ્ટ કિલો જેટલી. અને માણું માણું એ માપ છે કે પાંચ પાલી થાય ત્યારે એક માણું થાય. કદાચ પાંચ જ પાલી છે, હું ખોટો હોય તો મને સુધારજો. પાંચ પાલી થાય ત્યારે એક માણું થાય, તો એ એ પાંચ ગણું લાવે છે. માણું એટલે મણ નહીં, પણ એ એક માપ છે. ગામડાઓમાં ત્રણ માપ હોય, ગળિયું, પાલી અને માણું. પાંચ ગળિયા થાય ત્યારે લગભગ એક પાલી થાય, પાંચ પાલી થાય ત્યારે એક માણું થાય. કદાચ હું ભૂલતો હતો, સુધારજો. તો એ પાંચ ગણું કામ કરે છે, પાંચ ગણું કમાઈને લાવે છે, અને છતાં શું થાય છે? એ વીડી વાટીને જ્યારે ભારા તૈયાર કર્યા હોય, એ પોતાના પતિને ભારો ચડાવી દે અને શું થાય છે? પૈણાને ભારો ચડાવ્યો રે લોલ, હું રે ઊભી છું વન વાટ મુંજા વાલમજી લોલ, હવે નહીં આવું વીડી વાઢવા રે લોલ. પેલાને ભારો ચડાવી દીધો, એ તો ચાલતો થઈ ગયો. હવે પોતે ઊભી છે વનવાટમાં, વનવગડાની વાટે, કે એને કોઈ ભારો ચડાવનારું મળે. અને પછી દૂરથી એક વટે માર્ગોને મુસાફરને આવતો જુએ છે અને એમ કહે છે, વાટે નીકળ્યા છે વટે માર્ગુ રે લોલ, ભૈલા મને, સોરી, આ ગીત એક તો એવું છે ને કે આને બોલી શકાય એવું નથી, એવું લીસું. મેં કીધું ને, સ્ત્રીઓએ કે લોકગીત લોકોએ ગાઈ ગાઈને એવું લીસું કરી દીધું કે એને તમે બોલી ના શકો, તમારે ગાવું જ પડે. તો એમ કહે છે કે ભારો ચડાવી દીધા પછી દૂરથી મુસાફર આવતા જોઈએ ને એમ કહે છે કે વાટે નીકળ્યા છે વટે માર્ગો રે લોલ, વીરા મને ભારલો ચડાવ મુંજા, હે મુંજા વાલમજી લોલ, હવે નહીં આવું વીડ વાઢવા રે લોલ. એ જે મુસાફર નીકળ્યો એને કીધું કે ભાઈ મને વીરા મને ભારો ચડાવ. એણે ભારો ચડાવ્યો. હવે બે એ હવે બે એ આ સ્ત્રી અને પેલો મુસાફર છે એ રસ્તે ચાલતા જાય છે. આના માથે ભારો છે અને આ સ્ત્રી પૂછે છે કે ભાઈ ક્યાં ગામથી તું આવે છે? પેલો કોઈ ગામનું નામ કહે કે ફલાણા ગામથી આવું છું. અરે રે, ત્યાંથી તું સવારનો નીકળ્યો છે, જે અહીંયા જ પહોંચ્યો, ક્યાં જવાનું તાર? તો આમ કહે છે કે બેન ફલાણા ગામ મારે જવાનું, ત્યાં મારી બેન છે એને હું તેડવા જાઉં છું. તો કે તું તો હજી ત્યાં પહોંચતા પહોંચતા તારે સાંજ પડી જશે, તારે જમવાનું શું, તારે શું કરવાનું, હાલ મારા ઘરે રોટલો ખાઈને જાજે, તને બહુ ખોટી નહીં કરું, કેડા કાંઠે જ મારું ગામ છે. અને એમ કરીને એને ઘરે લઈ જાય છે. ઘરે જાય છે, પેલા સવારના રોટલા ત્રણ કે ચાર જે બી ઘડ્યા હોય બેયના માટે, એમાંથી પેલો જે એનો પતિ છે એને તો પેલા પહોંચી ગયો છે તે પોતાનું ભાગનું ખાઈ લીધું છે એણે, અને હવે આ એના ભાઈને લાવે છે. અને પછી શું થાય છે? પૈણે ભર્યું છે એનું પેટડું રે લોલ, મેરે જમાડ્યો મારો વીર મુંજા, હે મુંજા હે મુંજા વાલમ જી લોલ, હવે નહીં આવું વીડ વાઢવા રે લોલ. પૈણે પતિએ એનું પેટ ભરી લીધું છે, એ બેઠો છે કે સૂતો છે, અને મેં મેરે જમાડ્યો મારો વીર, જેણે મને ભારો ચડાવ્યો, જેણે મારી વનવગડે મારી મદદ કરી, એને મેં જમાડ્યો છે.
અને પછી હવે એ સ્ત્રી શું કરશે? એના માટે તો કંઈ ખાવાનું બચ્યું નથી, એ છેક સાંજ સુધી ભૂખી રહેશે. આટલું કામ કરતી સ્ત્રી, આટલું કમાતી સ્ત્રી, સ્વનિર્ભર સ્ત્રીની એ કામ કરે જ છે, પણ એની બસ આ એક ફરિયાદ છે લોકગીતોમાં. મુંજા વાલમજી, મારા હે મારા વાલમજી, ફરિયાદ છે, પણ એવો અર્થ નથી કે એના પતિને પ્રેમ નથી કરતી. આખા એ ગીતની ધ્રુવ પંક્તિ જોઈ લો, એને દરેક વખતે કીધું કે મુંજા વાલમજી, મારા વાલમજી, મારા પ્રિયતમ, મારા પતિ. ફરિયાદ છે અને ફરિયાદ કરવાનો હકે છે. તો સ્ત્રીની સાયકોલોજી છે ને, કહીશ તોય હું કહીશ મારા પ્રિયતમને, બીજું કોઈ કહી જાય એ ના ચાલે. એ ફરિયાદ કરે છે અને છતાં પ્રેમ તો જતાવે જ છે, અને બીજે દિવસે વીડી વાઢવા જશે ખરી, બસ એને કેવું છે. તો એ કહેવાનો ભાવ છે ને આ લોકગીતોમાં ઝીલાયો છે. પહેલાંની સ્ત્રીઓ એમ એમ ઘરમાં કે સાસરામાં કે સમાજમાં બોલી ના શકતી, તો પોતાના મનોભાવો એ આ ગીતોમાં વહેતા મૂક્યા છે. તમે આ બધા ગીતો મુજે કેર કાંટો વાગ્યો કે આ સવા બશેરનું મારું દાંતરડું કે રઢિયારી રાતમાં જે જે મેઘાણીએ ગીતોને સંગ્રહ કર્યા છે એના ભાવોને આવી રીતે ખોલજો, એટલા અદ્ભુત ભાવો એની અંદરથી મળશે કે સ્ત્રીની સાયકોલોજીને, સ્ત્રીના સંપૂર્ણ સ્ત્રી પ્રણાને સમજી શકવામાં મદદ કરશે. સમય ગમે તે હોય પણ અમુક ભાવો કે બદલાતું નથી હોતું. સવા બશેરનું મારું દાંતરડું લો.